26/12/2025 કે સુરાભાઈ તને જણાવવાનું, જયંતિ બસુ તને જણાવવાનું કે ઉમરાળા ભેગા થયા ના તું એ ભેગા થતા એમ કીધું કે ભાઈ કેશુભાઈ અહીંયા આવ્યા છે તો તમે આવો. તો અમે હામી પેઢી બતાવતા તા ના કેશુભાઈ નો આવ્યા, તમે નો આવ્યા. તો ના અમને પેઢી હામી ગયા તો બતાવતા બતાવતા તમે આવ્યા નહીં, તો અમને તમે ડબ્બો માર્યો, દેવસા દીધા. તો તમને જણાવવાનું કે ભાઈ અમારે દીકરીઓ જુવાન છે, દીકરીઓના બે લગ્ન હતા, બે છોકરોના લગ્ન હતા. તો તમારા લીધેથી સુરાભાઈ જયંતિભાઈ તમારા બેના લીધેથી અમારે દીકરીઓના છોકરોના લગ્ન ઓણ બંધ રહ્યા છે. જો દીકરીઓ મરી જશે કે છોકરા દવા પીશે કે છોકરીઓ દવા પીશે, તો બે ભાઈ તમે છો ને નાતના મેમ્બર તમારી માથે છે ભાઈ, એટલે તમે કીધેલું છે કે ભાઈ તમે અમને જવાબ દો, જવાબ દો, તો તમે જવાબ દેતા નથી. અને હામા માણસ આપણે જે અમારી પાર્ટીના છે એ અમારી હામા બેઠા છે, એને 25 પેઢી બતાવી તો એ આવ્યા નથી. તો તમને જણાવી છે કે ભાઈ એ બોલાતા બોલાતા આવતા નથી. તો તમે છે ને ભાઈ એક કામ કરો, ગમે ના આવી જાઓ અમારી હામાં, તમે એને કેશુભાઈને બસકે રાખીને આવી જાઓ. તો મારી નાત તમને જણાવવાનું કે આ જયંતિ બસુ અને સુરાધમા ગમે ના ડખામાં આવે તો વરિયાળી બજારનું કહે છે, તો વરિયાળી બજારમાંથી વરિયાળી લાવીને નત નવીને આપણે કરવી છે. એટલે નાત તમને જણાવવાનું કે એ ગમે ના આવે તો અમને જણાવવા તમને વિનંતી છે. તો જો તમે અમને નહીં કહો અને એમ કહેશો કે ભાઈ અમારે એને ગમે એમ કરીને લાવવો છે અને એ બોલે તો અમારી જવાબદારી. તો જો તમને નાત ગમે એ સમાજને કહું છું કે ગમે એ નત નવીન કરશો ને પછી તમે એમ કહેશો કે અમારે આ આવીને આવું હું લેવા કર્યું, તો અમારી 51 લાખની તમારી માથે કાંઈ છે. તો હાલો અમારી સમાજ તમને જણાવવાનું કે નાત કોઈ નિયાવટી નથી, એને દેવસા દઈ દીધા અને અમને બંધ કરી દીધું અને એ માણસનું એક દિવસ બંધ કર્યું નહીં ને સીધું જ તે અમને ડબ્બામાં ઠોકી દીધા, બરાબર? તો દેવસા દઈને તો આટલું કહેતા કહેતા સુરાભાઈ માનતા નથી. અમે 25 પેઢી બતાવી, ગમે ના અમે જીવિતા સુરેશભાઈ ધમાભાઈ તરત વિડીયો ચડાવી દે છે અને અમારા નાતમાં પટ પકડાવીને પટ શેરાનો બંધ થઈ જાય છે. તો એને એવું કીધેલું છે ફોન રેકોર્ડિંગમાં કે ભાઈ જયંતિ બસુની પેઢીએ 10,000 રૂપિયા રહેશે તો ઈવડે એ દેવસા રહેશે, નકર એ દેવસા નહીં રહે. તો એનું પ્રૂફ તમને બતાવી છે. કરું સર.
દેવસુ ઉડાડવો, દેવસો ભલે પૈસા આપી દીધા, દેવસો તમે બાપ ભાઈ ભાઈ વાળા.
કે દેવસુખ પેઢીવાળાએ પૈસા આપ્યા ને દેવસુખ નથી રહ્યું. મારી વાત સાંભળો.
હા હા, એ બી કોઈ વસ્તુ ચાલો.
તો હવે પેઢીવાળાની આગળ જે કાંઈ સહી ઇન્સાફ હોય, તો એવડા એને એ 10,000 રૂપિયા પાછા લે તો એને દેવસું રહેશે, નકર નહીં લે તો નહીં રહે.
હા, હવે દેવા ગયા તો બાબા જાય નો હાલે. હવે બીજી પેઢી જવું પડે.
હા,
હવે બીજી પેઢી જવું પડે ને કાંઈ નહીં, દેવી જવું પડે ત્યારે વખત ઠરે. આ નો ઠરે.
જયંતિભાઈ, દેવસામાં રાખવા છે 10,000 રૂપિયા તમારી પેઢીએ લેવા પડશે.
મારે મારે નથી લેવા હવે. હવે ક્યાં પેઢી તો જવા દો.
હા,
મારે ભાઈ, મારે ઈ પેઢીને દેવસામાં રાખવા તો રાખે, ન રાખે કાંઈ નહીં. મારે મારી પેઢી એક રૂપિયો લેવા થતો નથી. હાલે બસ, વાત પૂરી થઈ ગઈ. કાંઈ ફોન કર.